નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ વિદ્યાનગર રોડ પર ડોક્ટર એચ.એમ. પટેલનું સ્ટેચ્યુ સર્કલ હટાવતા 50 ફૂટ ઊંડો ડેડ કૂવો મળ્યો, પુરાણ કરાયું. આણંદ જિલ્લામાં ટેકાના ભાવે બાજરી વેચવામાં 57 ડમી ખેડૂતની નોંધણી, મામલતદારોને તપાસના આદેશ. બોરસદ તાલુકાના રાસમાં ગરનાળું બનાવવામાં રસ્તાનું લેવલ નહીં જળવાતા લોકોને તકલીફ વધી. ખંભોળજ સારસા રોડ ઉપર ક્રુઝર ગાડીએ બાઇકને ટક્કર મારતા ચાલકનું મોત. નડિયાદમાં વધુ ચાર સિટી બસો શરૂ કરવા ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર. જૂની જેલની જગ્યાએ સિટી બસ સ્ટેશન બનાવવાની માંગ. બોરસદના ડબાસીમાં ઓટલા પર બેઠેલા વૃદ્ધાના ગળામાંથી સોનાના દોરાની લૂંટ. ગ્રામ્ય પોલીસે 3 દિવસ બાદ પણ ફરિયાદ દાખલ ન કરતા રોષ. પેટલાદમાં 4.11 લાખના ચેક રિટર્ન કેસમાં જેસરવાના વેપારી પ્રિતેશભાઈ ઉપાધ્યાયને એક વર્ષની કેદ. ભાવનગરમાં બુટલેગરોએ પોલીસ ટીમ ઉપર કર્યો એસિડ એટેકનો પ્રયાસ. વિદેશી દારૂની ડિલિવરી સમયે પાડ્યા હતા દરોડા. ગુજરાતમાં પાક નુકસાની બદલ ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000નું મળશે વળતર. વધુમાં વધુ 2 હેક્ટર સુધીની મળશે સહાય. એઆઈના કારણે વિશ્વભરમાં હાહાકાર. અમેરિકામાં અનેક સેક્ટરોમાં 11 લાખ નોકરી થઈ સાફ. ડ્રાઈવર્સની નોકરી પણ જોખમમાં.